અમેરિકાએ ભારત પર 26% ટેરિફ લાદ્યો, જેની અસર જ્વેલરી ઉદ્યોગ પર સંભવિત જોવા મળશે. ભારતમાંથી દર વર્ષે લગભગ 30% સોના, ચાંદી અને ડાયમંડની જ્વેલરીની નિકાસ થાય છે, જેમાંથી મોટો હિસ્સો અમેરિકા જેવા બજારોમાં જાય છે. જોકે નવા 26% ટેરિફના કારણે નિકાસમાં 5થી 6 ટકાનો ઘટાડો થઈ શકે, જેની સીધી રીતે વેપાર પર અસર થશે. આ ટેરિફથી ભારતીય જ્વેલરી ઉત્પાદકોની જે સ્પર્ધા છે, સ્પર્ધાત્મકતા છે, એ ઘટી શકે, કેમ કે નિકાસ ખર્ચમાં વધારો થશે અને અમેરિકી બજારમાં માંગ પર પ્રભાવ પણ પડશે. આ ઉપરાંત સ્થાનિક બજારમાં પણ સોનાના ભાવ ઊંચા હોવાના કારણે ગ્રાહકોની ખરીદી પર અસર થઈ છે. ટેરિફની આ સ્થિતિમાં નિકાસ ઘટવાથી જ્વેલરી ઉદ્યોગની આવકમાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે, જેની પરોક્ષ રીતે અસર રોજગારી અને અર્થતંત્ર પર પડી શકે. વધુમાં જો નિકાસમાં ઘટાડો થશે તો તેની અસર દેશના જીડીપી દર પર પણ પડવાની શક્યતા.
એક યુએસના 26% ટેરિફ વધારવાના કારણે ડાયમંડ જ્વેલરીમાં એક્સપોર્ટમાં મોસ્ટલી 6થી 7 ટકાનો ડિફરન્સ આવશે અને રીઝન બીજો જીડીપીમાં બી ફરક પડશે 2થી 3 ટકાનો. બીજો રીઝન એક એ બી છે આની અંદર કે ટેરિફ બહુ જ વધી ગયું છે. લાઈક ગણવા જઈએ તો 19થી 20 ટકાનો ટેરિફનો ચેન્જીસ આવ્યો છે. એના કારણે બધા ઉદ્યોગમાં, અમારા ઉદ્યોગ તો ખરા ડાયમંડ જ્વેલરી, ગોલ્ડ જ્વેલરીમાં અને લાઈક અનેક ક્ષેત્રોમાં બી ઘણો ચેન્જીસ આવશે. નાઉડેઝ ગોલ્ડમાં બી ભાવ વધતો જાય છે, ઘટ.
અહીંયાના માર્કેટની વાત કરીએ તો સોનું અને ચાંદી અને ડાયમંડ એ અહીંની દરેકની આપણી જરૂરિયાત છે અને લગ્નથી માંડીને દરેક જગ્યાએ આપણે ડાયમંડ અને ગોલ્ડની જ્વેલરી આપતા આવીએ છીએ. એટલે 100% ભાવ વધી ગયો છે, એટલે લોકોને તકલીફ છે, પણ એ જરૂરિયાતવાળી વસ્તુ છે એટલે લોકો ખરીદતા હોય છે. એક એક્ઝામ્પલ આપણે એવું પણ લઈ શકીએ કે દાખલા તરીકે 2015માં તમે ડાયમંડની ડોલરની વાત કરો તો 62-63 રૂપિયા ડોલરનો ભાવ હતો.